11 વાગી ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ,
જય માતાજી.
હવાનું કામ કરીને ફ્રી થઈ ગયા છે. અને અમારા ભાઈ જો કાંઈ હમણાં તો વેકેશનમાં કાંઈ કામ નથી, રાયડું કરવા સિવાય. કા?
એક આ, એક ઈ અને એક આ.
હા, જય શ્રી કૃષ્ણ દયાબેન. અને જો મમ્મી. હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો અહીંયા
બધું સુધારી તૈયાર કર્યું છે.
કટિંગ થઈ ગયું છે વેજીટેબલ.
વેજીટેબલ તૈયાર કર્યું છે.
બપોરની રસોઈની તૈયારી થઈ ગઈ છે.
હા, બપોરની રસોઈની તૈયારી છે. બપોરની રસોઈમાં છે કઢી, ખીચડી વઘારેલી.
વઘારેલી ખીચડી ને કઢી ને રોટલી બનાવવાની છે. શાક નથી બનાવવું.
શાક નથી.
હા, આ ગરમીની ખાલી કઢી ખીચડી હોય ને તોય હાલે.
કઢી ખીચડી હોય તો હાલે ને ખાઈ હોય તો આવી જાય.
મમ્મી, સિંગદાણા નાખજો ને, સિંગદાણા.
હા, તે તો આ બા નાખ દે, મમ્મી સિંગ નાખજો મમ્મી.
હા, એક વાર ખાવ તો ખબર પડે કેવી કઢી છે.
હા.
ખાટી સાસની કઢી બનાવવાની છે.
હા.
આ કઢી બનાવે એટલે એક નંબર હો. કોઈ ન બનાવે.
હા, ને જો હવે છે ને કાલ વાઘા કટિંગ કર્યા હતા ને, હવે એ પલટાવાનું ને એવું બધું છે. હવે સ્ટાર્ટિંગ કરવાનું છે. તો મશીન મશીન ચોખ્ખું કર્યું અને બોબિન બોબિન ભર્યા અને કટિંગ ને અહીંયા નાની મોટું કર્યું. બધાય જે જે કટિંગ કર્યું હોય ને એમ ઉપરા ઉપરી મૂકીને વ્યવસ્થિત બધું કર્યું અને હવે આપણે બધું પલટાવશું ને એવું કરશું. લેસ તો હજી લીધી નથી, લેસ આજ બપોર પછી લેવા જવાની છે, પછી લેસ મૂકશું, પણ અત્યારે પલટાવા મળવી બપોર લગી. જો બપોરે વઘારેલી ખીચડી ને કઢી ને તૈયાર થઈ ગયા છે, જમવા બેસી ગયા છે કા? ખીચડી, દહીં ને છાશ. તો જમાવા માંડ્યું છે. વઘારેલી ખીચડી છે, છાશ છે, દહીં ને આમાં કઢી છે. કેવી બની છે મિત કઢી?
હા.
મસ્ત
જો કઈ રીતની ચમચી.
હા, મેગીની.
હાલો બધા કઢી ખીચડી ખાવા, ગામો પડે એવું છે. કાંદા, કાંદા, મરચાં અથાણું, ગાજરનું અથાણું.
છાસનો મસાલો. 6:30 થઈ ગયા છે અને જો સવારના મશીને બેઠી હતી, થોડુંક એવું જ એટલું મારે થયું છે ને હજી તો બહુ બધું બાકી છે. અને આજ અમે લેસ આ પગામાં મૂકવા માટેની લેસ લેવા વયા ગયા હતા. જો આ લેસ લેવા છે પિંક કલરની, વ્હાઈટમાં પિંક કલરની લેસ મૂકવાની છે. કોમેન્ટમાં જણાવજો કેવી લાગશે. અને અહીંયા જો દયાબેન મારે પાઘડી બનાવવાની છે ને, તો પાઘડીના છોગલાને આ બધું ઉપર પાઘડી ઉપર ડેકોરેશન કરવાનું બધું ચીપકાઈ દીધું છે. દયાબેન બે દીધા મત કા દયાબેન?
આ પૂરું હવે જો બે.
હા, કાલ કર્યું ને અડધું આજ કર્યું.
હા, આજ જો હવે આ બેને કરી દઉં ને એટલે વાત પૂરી.
હા. હા, અને છે ને મમ્મી ગયા છે ઉપર ચણા પલાળવા, અમારે બનાવવાની છે ચણાની દાળ. તો આપણે ધાબે જઈએ. હું આવી ગઈ ધાબે અને મમ્મીએ જો ચણાના બાટલા ને એવું ભર્યું છે.
બાટલા ભર્યા, ભાગ પાડ્યા.
હા, ગામડેથી ચણા આવ્યા હતા.
ત્રણેય ભાઈના ભાગ પાડી દીધા.
હા, ત્રણેય ભાઈ ભાગ પાડવાના હોય ને.
હા, ચાર ચાર તબડકા આવ્યા.
હા, આ જો આમાં ઓલા ઢોલકાની તગારી છે ને ચાર ચાર આવી.
હા, બધાને ભાગ પાડી દીધા હરખા, કોઈને એમ ન થાય ને કે મને ત્રણ ભાગ પાડ્યા, ચાર ભાગ જ પાડ્યા.
હા,
ત્રણ ભાગ પાડ્યા હરખા.
અને જો અમારે જેટલા રાખવાના હતા એટલા બાટલા ભરી લીધા ના ને તે ને બધું. ને હવે તમે ચણાની દાળ કરવી છે તો તમે ચણા પલાળ્યા છે.
હા, જો બાર સેના પલાળી દીધા, બે મણ પલાળ્યા.
હા, જો આવી રીતના તો મમ્મી ચણા પલાળ્યા છે.
હા,
ક્યારે પલાળ્યા તમે?
આગળ પલાળી ને બેઠી સૌ કલાક જ રેવા દેવા છે. પછી છે ને આ કોથળીને ભરી દેવા, હવા લગી મોઢું બાંધીને પીડ્યા રહે.
હા હા,
પછી સવારે આખા ધાબામાં પોળા પોળા કરી, હા, પછી આખા ધાબામાં પોળા પોળા કરી દે.
બધું પાણી નીતરી જાય આખી રાતનું. હમ
પછી કાલ છે ને સાંજે પાછા ઘૂઘરો આવી ગયો છે ને તો પાછા પોળા ને પોળા એમને રેવા દેવું, ઝાકળ વાળા થઈ જાય.
હમ
પછી સવારે ડાળ કરાવી ને એટલે ભૂકો જ ન થાય જરાય.
હા હા, ને હવે જો અમે દાળની જે જે પ્રોસેસ કરતા જાવ ને તમને કે હા બતાવતા જઈશું.
બતાવતા
અને અત્યારે જો મમ્મીએ ચણા પલાળ્યા છે, ઠંડા પાણીમાં જ પલાળ્યા છે. જો બુડબુડા રાખ્યા છે, ઠંડા પાણીમાં જ પલાળવાના.
હા, મમ્મી દાળ દર વખતે બનાવે છે.
હા, આપણે ઠંડા પાણી પલાળવું જો.
દર વખતે ઠંડા પાણીમાં જ પલાળીએ છે કા મમ્મી?
અટાણ ટાંકાનું પાણી ઊનું થઈ ગયું હોય.
હા, જરીક જરીક આમ બહુ ગરમ ન હોય પણ એમ ગરમ થઈ ગયું હોય ને એટલે ટાઢું ન હોય.
હા હા, એટલે એ હાલે. અને ઓલું પછી આપણે ઊનું કરીને નાખી ને તો શેણા બફાઈ જાય.
હા હા
એટલે શેણામાં ઊનું પાણી ન નખાય. આંગળી તો ટાંકા પાણી હોય ને ત્યારે એ નાખી દઈએ.
હા, એટલે કલાક રાખશું કે દોઢ કલાક રાખશું પલાળેલા?
હવે એટલી વાર રાખશું, કલાક દોઢ કલાક.
હા
હજી આગળ પલાળ્યા છે ત્યાં મીંડા જો ઉપર આવવા.
હા હા, એમ તો ઓલા થઈ ગયા. કલાક થી હવા કલાક રાખીએ ને ચણા, પછી એને બધું પાણી આપણે કાઢી લઈશું.
હા હા, અને આ કાલ ભાઈ ના પલાળશું જો.
જો ચણા અમારા <laughs> ચણાની દાળ પછી હા આખો વર ભજીયા કરી કરીને ખાધા જ કરવી.
જો આવી તો બધા ભજીયા ખાવા.
હા,
હાલો જો હવે અમારા શેણા છે ને પલ્લી ગયા, કલાક થઈ ગઈ એટલે.
હવે જો પાણી કાઢવા માંડ્યા
હા, હવે જો આ મોઢું બાંધી ફીટ કરી.
તો કોથળા બધા એમાં એમ નહોતા ને, એક આ હાડીનો ટુકડો લઈ લીધો છે.
હા હા, પણ એ જૂના શેણા છે ને એટલે.
હા, અલગ આમ થાય અલગ રાખવાના છે.
હા લ્યો.
જો અમારા હા દાળની કોથળી છે જ તે.
હા, એને બાંધીને ઓલાની ઉપર મૂકી દે, ફીટ બાંધી.
ફીટ બાંધવાના.
બહુ ફીટ નહીં બાંધતી નકર.
આમ આમ
હા હા હા, એટલે એની ઉપર નીતરી જાય, ગાંઠ મારી દે. હા, શીખી જાયજો પછી આવું હોય ન હોય તો કરવા થાય ડાળ.
દાળ હાલે.
બસ અમુક દે એટલે આગળ નીતરવા માંડશે.
તમને કોઈ દાળ ન આવડતી હોય ને તો શીખી જાય તમે હોતે.
હા, અમાર જો કાજલબેન મીંડા છે શીખવા.
હવે કોથળો લેતી આવું ને,
હા, કોથળો લેતી આય. હવે જો રૂમમાં ગયા, કોથળો લઈ આવે. પછી જો આ બધું ટબ ભર્યું છે, બે ડોલું ભર્યું છે. આપણે બધાય નાખી દઈ, ધીમે ધીમે નાખી દઈ.
હવે બધા આમાં છે ને ધીમે ધીમે નાખતા જાવ.
પેલા ઓલી ડોલ નાખી દે, કેસરી.
ઓરેન્જ કલરની.
હા, જો હવે છે ને કાજલને શીખવાડીએ છીએ એટલે કાજલ મંડી છે હવે કરવા કામ.
હા,
જો ઈ છે સાદરાની કોથળી.
એ આવા દા.
જો
હાલો, ડોલું તો ખાલી થઈ જાય, મોટા મોટા ટબ હોય ને ઈ જ વાર લાગે.
આ ડોલ ખાલી કરી નાખ, પછી
કરી નાખો.
બે ઈટોડા હોય ને તો એની ઉપર નીતરવા મૂકી દેવાય હો.
આપણે મમ્મી આ ઓલો કાંઈથી લઈ લઈશું.
હા, આ ઘડીએ પછી કોથળી મૂકીને પછી ઓલું ભરી એક ડોલ ઠલવી દે.
હા
શેણા છે ઝાઝા.
વિપુલને બહુ ભજીયા ભાવે ને.
હા, ખાધા કરો ભજીયા. હા, આ કોથળી મૂકી દે એની ઉપર. જો આ બે ઈટોડા મૂકી દીધા છે. એટલે હા, પછી છે ને શેણા.
હવે આમાં આપણે શેણા નાખવાના.
હા, હવે એમાં શેણા નાખીએ અને આ ઘડીએ
નીતરવા મળશે.
નીતરવા મળશે.
હવાર લગીને રાખવાનું ને મમ્મી?
હા, હવાર લગી હવારે પોળા કરી દેવું.
લોહે લોહે બધા નાખી દઈશું.
હા. ભરાઈ ગઈ. આ બે મણ સીણા પલાળ્યા હતા.
હા.
1 કલાક રેવા દીધા છે.
હવે આને છે ને આમ ઢાંકી પેક કરી દેવું.
હા. પેક કરી દઈ ને એટલે અસલ મજાના મસ્તીના થઈ જાય.
મોટો પેક થઈ જાય ને એટલે આ પથ્થરનો ટુકડો અમારે છે ને મૂકી દીધો.
હા.
એટલે થઈ ગઈ પેક.
બસ.
હવે છે ને આને ખોલશું ડાયરેક્ટ ખવારે હવે.
હા, હવારે ખોલી નાખવાના.
હા, હવે આમ જો.
હવારે આખા ધાબામાં પોળા પોળા કરી દેવાના.
હા, અત્યારે જો આ ટબ જો.
જો એટલા વાના પલાળ્યા હતા, થોડા થોડા પલાળીને.
ટબ, તગારા, ડોલ ને
હા,
બે.
હવે જો સાંજની રસોઈ તૈયાર થઈ ગઈ છે અને જમવા બેસી ગયા છે.
બેન, તને કેટલી થતી હો?
તો ચણાના લોટના ગાંઠિયા પાડીને શાક બનાવ્યું છે
દેશી શાક છે, હાલો બધા ખાવ.
અને છાશમાં ખાટું મીઠું સરસ મજાનું શાક બનાવ્યું છે. અને આ બેન બપોરની ખીચડી વીણે છે. હા,
રાખવાની શું આમાં ખાવીશ.
છે છે.
એને છે ને ખાલી એને જોઈ લઈ લીધી જોઈએ ઘર.
હાલો બધાય જમવા.
તાર ખાવું હોય એટલે તૈયાર કોઈ દે. હા.
અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારા આજના વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.